સાહેબ, પસાર થઈ ગયેલા સમયની અને સાથ છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. સાહેબ, ગમે ત્યાં ભરોસો કર્યા પછી શંકા ન કરવી, કારણ કે જમ્યા પછી ભૂખ્યા રહી જાય તો આપણી ખામી હોય છે, પીરસવાવાળાની નહીં. મંદિરોમાં પણ કેમેરા મુકાય છે. અજીબ જમાનો આવ્યો છે સાહેબ. આખી દુનિયાનું ધ્યાન રાખવાવાળા પર પણ ધ્યાન રખાય છે. સાહેબ, કુદરતનો નિયમ છે કે તમે જે છળ કપટ રમત કે ચાલાકી બીજા સાથે કરો છો એ એક દિવસ તમારી સાથે જ ચોક્કસ થશે. સાહેબ, દુનિયા ગોળ ગોળ છે. ફરી ફરીને પણ કરેલું કર્મ પાછું આવશે, એ પણ સામે જ ભટકશે, ત્યારે કુદરત યાદ પણ કરાવશે. ગમતી વ્યક્તિથી દુઃખ લાગે ત્યારે આ વાક્ય યાદ રાખવું સાહેબ, દુઃખ મહત્વનું હોય તો વ્યક્તિ ભૂલી જવી અને વ્યક્તિ મહત્વની હોય તો દુઃખ ભૂલી જવું. જીવનમાં સમયથી વધારે કોઈ પોતાનું અને પારકું નથી હોતું. સમય તમારો હોય તો બધા તમારા અને સમય તમારો ના હોય તો બધા પારકા. કોઈ મોટું મળી જાય ત્યારે નાનાને છોડી ન દેતા સાહેબ, કેમ કે જ્યારે સોયની જરૂર પડે ત્યારે તલવાર કામ નથી આવતી. સાહેબ, આપણા કર્મ અને નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય ખોટું નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ જીવનની મોટી સફળતા છે. સમય પહેલાં કોઈ સમજાવે ને સાહેબ તો એ ખોટું લાગે છે, પણ સમય બાદ એ જ વાત સાચી સાબિત થાય છે. સાહેબ, જેને let go કરતા આવડે છે ને એ મૂર્ખ નહીં, બુદ્ધિશાળી છે, કેમ કે એ પાંચ પૈસાનું અભિમાન મૂકીને લાખો રૂપિયાનો સંબંધ ખરીદી લે છે. મકાનની દિવાલો તેના નકશામાં નથી હોતી, તેમ સફળતા હાથની હસ્તરેખાઓમાં નથી હોતી, તેને હાંસલ કરવી પડે છે સાહેબ. સાહેબ, અમુક સમયે હટી જવામાં અને હસી લેવામાં અનેક સમસ્યાઓનો અંત આવે છે. તમને કોણે દુઃખી કર્યા એનું મહત્વ નથી, હસતા કોણે કર્યા તેનું મહત્વ છે. સાહેબ, સુખમાં નોતરા એમને જ અપાય જે આપણા દુઃખમાં વગર નોતરે આવ્યા હોય.
દુઃખ આવે તો સમજી જવું કે સારા કર્મ કરવાનો વખત આવી ગયો છે સાહેબ, અને સુખ આવે તો માનવું કે આપણા સારા કર્મનું ફળ છે. સુખ અને દુઃખ એ આપણા જીવનના પૈડા છે, જેના પર બેસી સંસાર પાર કરવાનો છે સાહેબ. સાહેબ, કોઈની આંખોમાં દુઃખના આંસુ હોય અને જો તમે સુખના આંસુમાં ફેરવી શકો ને તો સમજવું કે આ ધરતી ઉપર આપણો ફેરો વસૂલ છે. પામવા માટે પ્રેમ કરે એ જગતની રીત છે સાહેબ, પણ દૂર રહીને ખૂબ ચાહે એ રાધાકૃષ્ણની પ્રીત છે. કોઈ પણ વ્યક્તિની સાથે નસીબમાં જેટલો સમય વિતાવવાનો લખ્યો હશે ને એટલો જ સમય તમે એમની સાથે વિતાવી શકશો. જે સમયે તમારો સમય પૂરો થઈ જશે ને તે દિવસે તમારા સંબંધ પણ પૂરા થઈ જશે. સાહેબ, પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો તો પરિવાર નાનો થતો જશે. થોડું જોયા કરજો, થોડું જતું કરજો અને થોડું જાતે કરજો, જિંદગી જીવવા જેવી લાગશે. અભિમાન વગરની વાણી, હેતુ વગરનો પ્રેમ, અપેક્ષા વગરની કાળજી અને સ્વાર્થ વગરની પ્રાર્થના એ જ સાચો સંબંધ છે. વગર બોલે વેદના વાંચી લે એ જ સંબંધ સાચો સાહેબ. બાકી નાની નાની વાતમાં કથા કરવી પડે એ સંબંધ હજી કાચો. સમય, દોસ્ત અને પરિવાર એવી વસ્તુ છે સાહેબ કે જે મફતમાં મળે છે, પણ એની કિંમત ત્યારે જ ખબર પડે છે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય છે. મારા સુખમાં ભલે એ ભાગીદાર નહોતા, પણ મારા દરેક દુઃખમાં સાથ આપનાર મારા પિતા હતા. દુનિયામાં સૌથી સસ્તી વસ્તુ સલાહ છે. એક પાસે માંગો અને હજાર મળશે. અને સૌથી મોંઘી વસ્તુ મદદ છે. હજારો પાસે માંગો ત્યારે એક પાસેથી મળે. આજના જમાનામાં માણસ સુખ કરતાં શોખ પાછળ વધારે દોડે છે સાહેબ. એટલા માટે જ તો ઊંઘ માટે ગોળી અને જાગવા માટે એલાર્મ ગોઠવે છે. સાહેબ, ગમે તે માણસ હોય તેને બે વસ્તુ વધારે દુઃખી કરે છે, એક જીદ અને બીજું અભિમાન.
કોઈ પણ સંબંધ તમે તમારી ઈચ્છા મુજબ જોડતો નથી, કારણ કે તમારે ક્યારે, ક્યાં અને કોની સાથે મળવાનું છે તે ફક્ત ભગવાન જ નક્કી કરે છે. સાહેબ, જીવનમાં ગુસ્સો આવે ને ત્યારે કોઈ નિર્ણય ના લેવો અને જ્યારે ખૂબ ખુશ હોવ ને ત્યારે કોઈને વચન ના આપવું. સાહેબ, ઈશ્વરે તમને બે કાન અને એક મોઢું એટલા માટે આપ્યા છે કે સાંભળો વધારે અને બોલો ઓછું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, ખૂબ જ શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલે સવારે નવા વિડીયો સાથે. નમસ્કાર.